નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. માદક પદાર્થ ગાંજાના જથ્થા સાથે એક આરોપીની અટકાયત કરી વધુ તપાસના ચક્રો ગતિમાન કરતી વડોદરા શહેર SOG. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત અગાઉ એનડીપીએસના ગુનામાં પકડાયેલ ઇસમને તાંદલજા રોડ શકીલા પાર્ક સોસાયટીમાંથી માદક પદાર્થ ગાંજાનો જથ્થો, જેનું વજન 5 કિલો 152 ગ્રામ, જેની કિંમત રૂપિયા 51,520 તથા અન્ય ચીજવસ્તુઓ મળી કુલ કિંમત રૂપિયા 64,120ની મત્તા સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજીની ટીમ. આ કામગીરી દરમિયાન અબ્દુલ ઇબ્રાહિમ પટેલ નામક આરોપીની ધરપકડ કરીને તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.